નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અનડીટેકટ એક્સિડન્ટના ગુનાની ગણતરીના દિવસોમાં ડિટેક્ટ કરતી ખેડબ્રહ્મા પોલીસ, નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ તથા પોલીસ અધિક્ષક વિજય પટેલ સાહેબ, સાબરકાંઠાનાઓએ અનડીટેકટ એક્સિડન્ટ આરોપીને શોધી કાઢવાના સૂચનો કરેલ હોય, જે સદર સ્મિત ગોહિલ સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, ઈડર વિભાગ ના સીધા માર્ગદર્શનમાં ખેડબ્રહ્મા police station P I D R Padheriya નાઓએ પોલીસના માણસોની આ દિશામાં સતત વોચ તપાસમાં રહી આવા ઇસમને પકડવા સૂચના આપેલ હતી. જેના અનુસંધાને તારીખ ત્રીજી એપ્રિલ બે હજાર પચીસના રોજ સાત કલાકે મોજે મટોડા ગામ પાસે કેશવ જીન નજીક હાઈવે કોઈ અજાણ્યા ફોર વ્હીલર વાહન ચાલકે પોતાનું ફોર વ્હીલર વાહન પૂરઝડપે હંકારીને ગફલતભરી ચલાવી રોડની સાઈડમાં ચાલતા જતા સાહેદ દક્ષેશભાઈ રજનીભાઈ ત્રિવેદીની પાછળથી ટક્કર મારી માથાના ભાગે અને ખભાના ભાગે તથા મોઢાના ભાગે ઇજાઓ કરી જમણા જમણા પગે ફ્રેક્ચર કરી પોતાની ગાડી લઈને નાસી ગયેલ હોય, જે અજાણ્યા ફોર વ્હીલર ચાલકની તપાસ કરતા ખેડબ્રહ્મામાંથી અંબાજી હાઈવે રોડ ઉપર સીસીટીવી કેમેરા ફૂટેજમાં અને અંબાજી ફૂટેજ ચેક કરતા ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા ગુનામાં એક્સિડન્ટ કરી ભાગીદાર વાહન અર્ટિગો ગાડી નંબર જીજે સત્યાવીસ ટી એફ પંચ્યાસી ચોપન જણાવી આવતા સદર વાહનનો નંબર પોકેટ ક્રોપમાં સર્ચ કરતા સદર વાહન રાજુ ધર્મદેવ ઓઝાનું હોવાનું જાણ- જાણવા મળતા સદર વાહન માલિક સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Reporter Vinay Mehta, news seven India, Khedbrahma.